ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને. આપણા વ્લોગ જોતા હોય મજામાં હોય. અને હમણાં આપણે 2-3 દીથી આ વિડીયો શૂટિંગ કરવાનો વેત નથી આવ્યો ભાઈ. તો હવે આપણે આજ કમ્પ્લીટ ચાલુ કરી દેવાનો છે બ્લોગ આપણો. અને હમણાં તો હું દવાખાનાનું હતું, બીજા થોડાક કામ હતા, વાવેતર હાલતા હતા, એટલે થોડોક ટાઈમ નહોતો મળ્યો. હવે કમ્પ્લીટ રહેવું. તમે હવે કમ્પ્લીટ થઈ જજો બ્લોગમાં અને શેર કરો, સબસ્ક્રાઈબ કરાવો, આગળ વધારો વિડીયો, આગળ વધારો યાર. હું હાવ એમને બેઠા બધા. હાલો તો હવે આજ આપણે દુકાને આવી ગયા છે, દીવાબત્તી થઈ ગયા કમ્પ્લીટ, સાફ સફાઈ થઈ ગઈ દુકાનની. અને હવે તમે આગળ જોઈ, આગળ બન્યા રહ્યો બ્લોગમાં એટલે મજા આવશે. હાલો તો પછી.
હા, મારે તો જાય તો જાય પણ એ અહીંયા દુખી છે ખાવા.
ચા પીવો તો ચા બનાવી દે.
પોરબંદર ગામડે આવતો જ નથી. નોકરી ક્યાંય જાતો જ નતો. તો શું કામ? તાલુકે જ જવાનું ગુરુ સહી કરી દે. હા, માણસ એ મોટું બેનને કીધું તો કે રમેશભાઈ જ છે.
આપણે ગુટડીનું પંચર આવી ગયું છે તો પંચર હાંધ્યું બરોબર. એ ટ્રેક્ટર સર્વિસમાં છે મેસી, એને સર્વિસ કરી નાખવાનું છે ટ્રેક્ટરનું. જય મોમાઈમાં. તો પનો હવા ભરે, પને હવા ભરે. અને હાલો આપણે આ પંચર ફિટ કરી અને થઈ તો ગયું, પંચર ફિટ કરી અને સીધું હવે ટ્રેક્ટર સર્વિસ કરવાનું છે.
એનું શું કારણ?
એક તો ઘણો છે, એક તો ઘણો છે.
હા? એટલે આમ દુખી તો આપણે કઈ કહેવાય ને, આમ ભલે તું ઉપર ચડીને કે ભેંસો કેતો છે આ, પણ આમ અંદર આત્મામાં તો એને થોડુંક ઓલું તો થતું હોય મને થાય એવું.
વાયુ દઈ નક્કી કરી આપણે રાતી પાણીને ઉગી જ જવાની છે મને. એટલે કુટા બે બે રાતે ગયો ને એટલે કુટા આવી ગયા.
તો મને ભરવું હતો મારા ઠાકર ઉપર. હે?
અને હું લીલામાં છૂટો બે ગયો. ઉકલમાં બે તો વીકી દે, બાકી ઉકલ છે નહીં કરવાનો આપણે.
હા, કાલ આજે સવારે રેડું આમ ઉડી ગયું, રેડકું આવી જાય ને.
માંડવી વાવીને બેઠો ને તે હવે અફસોસ કરે.
રેડું આમ જાય ને તો એમનો લમણો રહે છે. જરીક આવી જાય ને બે પછેડી વાર નો એવું થાય હાવ ધ્યાન નહીં.
અરે હવે કોઈ નું.
ખુલ્લું હોય જેવું આવે તો કઈ કશો કેમ થાય કે આવી
કઈ નહીં, આવી જાવ ભાણવડમાં નથી સારું.
એ હા.
આજનો તો એ હવાનું ઓલું રેડું રહી છે એમ હવારી જાતી હતી.
હા, આજનો ટીકું હવારમાં હવાર.
કુતરા મામાનો ફોન આવ્યો મને કે ધનુષ માં નીકળે કે પછી વાવલ થયું ને એને બધા દેખાય ધનુષ.
ન વાગ્યું એને લમણો ન હોય હવાનું આમ ગાળા ઘાટા.
કીધું આવી જાય થોડાક આવી પછી હરકી જઈ રહી કે ચાહે તો શું ખબર કે કાંઈ નહીં આવે. હા? આપણે તો આપણી ફરજ બતાવી લીધી.
હા, એ જોવાનું છે.
હવે એને જોવાનું છે.
આપણે ધોળ મોટે વાવી એવા કે.
હવે દેવું ન કરવું એના હાથની વાત છે. આપણે તો એને ખોડે બધું નાખી દીધું.
ચટણી કરો પીઝા દીધો.
તો હવે નાથાભાઈ બપોર થઈ ગયા, જાહું ને વાળી થાય.
હું ખાઈ લે ને, ભૂખ લાગી મને
ખાઈ લેવું ને, તને ભૂખ લાગી ગઈ?
તો મને ફાંકી થઈ ગઈ હતી તો હાલ હું ફાંકી લેતો આવું ને બપોર ચડી જશે, 3 વાગ્યા લગી ઉઘડે દુકાને નહીં.
ખતમ હો ભૂખારો. ના ના, આપણે ખાઈ તરત હોય.
તો હળપ ન થાય ને એમ.
હા, તને હળપ ન થાય.
હું આજથી આવે કેમ તડકાનું આવું એમ.
હા, તે હારું હાલ ખાઈ આવી ને બપોર કઈ વેલર આવી પછી બેઠા.
પછી બે ગયું ખાઈ પી
પછી બે હવે નવરો હે ને મેં થાહે.
મેં થઈ જાય તો સારું.
ફુવારા નથી ગોઠવવા, મેં થાહે.
કા એમ તો તારી વાણી ફરે ભાઈ, જો થઈ
હા, મેં થાય જ ને હવે સુમાહું બેઠો, સુમાહું બેઠો, હવે તો મેં થાય તઈ થાય.
તો સારું, મારે ખજૂર ત્યાં પરિવાર નથી.
હાલો હવે બપોરા કરીએ, આ બધા કરી આવે ને બપોરા, ટાઈમ થયો હોય ખાઈ લેજો બધા.
ખાઈ પી ખાઈ પી નિરાયતે મળી.
આપણે દુકાને આવી ગયા હે, બપોર પછીના વાગી ગયા હે 2. તો જો મહેમાન આવ્યા આપણે ઘરે. મહેમાન આવી ગયા 2 વાગ્યા. આટો દેવા આવ્યા, કેટલી ઘડી રે હવે ઈ જોવાનું. અલે અહીંયા વાત, અંદર આવવાનું નથી. મારા મામાના કાનમાં મેલ કરી ગયો. બપોર પછી આપણે પંચરું બહુ હતા તો કામ ન થયું હો ભાઈ.
ક્યાં સાકરો? સાકરો તો
આજ જાય કીધું તો આપણે કામ મલક હતું એટલે વિડીયો શૂટિંગ થયું નહીં, કામ ઘણું હતું બરોબર. અને અત્યારે જો આપણે મેગી ખાવાની છે તો મેગી બનાવીએ બરોબર. હાલો તો હવે મેગી બનાવીએ, તમે જો વ્લોગમાં બનાવ્યો એટલે મજા આવે.
એ સાકુર ક્યાં? મારા
સાકુ આ પડ્યું ડિસમિસ હેઠે જો ને, બ્લુ કલરનો હતો. હા, આ લાખાન સાકુ નથી જડતું.
હાલ ટમેટા મળતા, ટમેટા મળતા.
હાલો તો હવે મેગી બનાવીએ અમે, તમને મળી. મેગીની કામગીરી ચાલુ થઈ ગઈ છે. અહીંયા મેગી ચાલુ થઈ ગઈ, વાં ડુંગળી મોરાઈ, અહીંયા મેગીનું મરચાનું કટિંગ હાલે, પછી ટમેટાનું હાલશે. થોડા હો મરચાં તીખું લાગે પછી.
મેગી ખાઈને બેસી ગયા હું ને મારા મામો બે, બરોબર ને મામા?
એ મહેનત કાઢ્યો.
તમે નથી ખાધી?
ના, હું નહોતો ને.
શાકવામાં નહોતા?
ના, રાખવામાં નહોતો.
નહીં, જરી કઈ નહીં.
ના, ઘેર કામ આવી ગયું, હું ન વયો ગયો.
હા, ઈ બીજું તો અમે તો ખાધી મેગી, પણ આજ મારા વાળ બાળ બધું વીખી નાખ્યું, એટલી મેગી તીખી લાગી.
નકર તમે, હા, તમે ખા.
અડધી કલાક તો એમ થયું કે આ મને કંઈક થઈ ગયું કે એવી મેગી થઈ. આપણે પહેલેથી જે બની હતી ને એવી નો,
એવી ન બને, મેં ના પાડે કે ભાઈ એવી નહીં બને.
હવે આવી નહીં બને ને લેવું હે.
પહેલેથી આપણે આવડતી નહોતી એમ કરી હતી ને એટલે.
હવે આ હીકી ક્યાંક બગાડી ગઈ હવે.
હવે નવું નવું હોય બધું નાખવા માંડે એટલે બધું બગડે.
હા, મરસું એ જાવ ફાડી નાખ્યા, લાખે કરી મરચામાં તો
લાખો હોય એટલે તીખું તો હોય જ.
તીખું હોય ને બગડે એ ખરું, એ ફાઈનલ લાખો હોય એટલે. હાલો તો આવું છે અમારે તો બધું બરોબર. હાલો તો આગળ મળ્યા. મયુર હજી શું કરે જજો, મેગી ખાઈ આ દેખાડું તમને. કેવો મેગી ખાઈને કામમાં વળગી ગયો. ત્રાણો હતી, હવે ખાધા ટાઈમ રાખ ગયો. ફરમાઈ છે મહારાજ ને તો વાંધો નહીં રાજી. આ જો તારી ઘરમાં જો નહીં ક્યાં હાથ આમ કરી દઉં, હાથ આમ આમ કરી દઉં, જો ફરમાય હરમા ને હરમા તો લાગે તો આ હું કરી દઉં યાર. એ મેગી સડી ગઈ કે હું છે? આ ધારિયા લઈ લીધા હાથમાં.
તમે હમણાં કાયમ ચા બંધ કરીને ભેગી કરું કે લાગે ને.
સા બંધ કરી દીધો ને મેગી આ ઉપર હવે.
હવે તો આવું જ મેં કે હારું કે ભાઈ
હા
બ્લોક.
જઈલા, આ તો જો હું તો જઈ ના અહીંયા આવ્યો હોય મારા જાનમાં આજથી નગો
આવું આવું યાર.
જાનમાં આવવાનું છે હો બધીને.
કાયમ નહીં તો દોડે જ બસમાં ચડતા આ તમે ગાડીઓ લઈ
હા, અહીંથી ને જ નીકળશે રૂંઢે 3 વાગે, ચડી જ જઈજો થોડી.
રોજ 3 વાગે આઈ ન હોય પાછો રોજ 3 વાગે પાછો તો આવતો પાછો.
હા હા. અરે આજ તો આખો દી આટા ફેરા ને ધંધો સારો આવેલો છે, તો મજા આવી ગઈ છે આખો દી. તો સાંજ પડી ગઈ છે, તો આપણે હવે થોડીક ફાંકી બનાવી અને વાડી બાજુ જઈ.
હાલો તો હવે થોડીક વાર વ્લોગમાં બન્યા રહીએ એટલે મજા આવે. શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. તો આપણે ઘરે આવી ગયા હે, જમી કરી લીધું અને હવે નાહી ધોઈ આવી. નાહી આવીએ એટલે મજા આવે. આખો દી હું ગરમી થઈ હોય, મજા ન આવે. હાલો તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ અને હવે કાલના વ્લોગમાં મળીએ. અને આ વ્લોગ સારો લાગ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. કોઈ વ્લોગ નવા જોતા હોય તો કોમેન્ટ કરો, બાકી એમની આગળ વધાય નહીં ભાઈ. હાલો તો પછી મળીએ કાલે.